નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે અમેરિકાના ટેક્સાસ રાજ્યમાં ટેરન્ટ કાઉન્ટી સ્થિત એક એરફિલ્ડ નજીક એક નાનું વિમાન ક્રેશ થવાની દુર્ઘટના બની છે, જેમાં વિમાનમાં સવાર બે લોકોના મોત થયા હોવાની પુષ્ટિ થઈ રહી છે. જોકે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જોકે મિત્રો, મળતી માહિતી મુજબ ફોર્ટ વર્થ ફાયર ડિપાર્ટમેન્ટના જણાવ્યા અનુસાર રવિવારે બપોરે લગભગ 1:30 વાગે આ દુર્ઘટના થઈ હતી. તો મિત્રો, મળતી માહિતી મુજબ ક્રેશ થયા બાદ વિમાન નોર્થ સેગિનો બુલવર્ડ પર આવેલા એક પાર્કિંગ લોટમાં પાર્ક કરેલા 18 વ્હીલરના ટ્રક ઉપર આ અથડામણને કારણે જોરદાર આગ લાગી ગઈ અને ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દૂર સુધી દેખાયા હતા. તો મિત્રો, આગની લપેટમાં નજીકનું એક કોમર્શિયલ બિલ્ડિંગ પણ આવી ગયું હોવાના અહેવાલ છે. જો કે મિત્રો, ફોર્ટ વર્થ ફાયર વિભાગે જણાવ્યું કે ઘટનાની જાણ થતાં જ ઇમરજન્સી ક્રૂ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા અને આગને નિયંત્રણમાં લેવામાં આવી હતી. જો કે દુર્ઘટનામાં વિમાનમાં સવાર બે વ્યક્તિના મૃત્યુ થયા છે, જેમની ઓળખ જાહેર કરવામાં આવી નથી. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.